હાલમાં દિયોદરના ગ્રામીણ વિસ્તારમાં વરસાદે ધબડાટી બોલાવવાનું ચાલુ કર્યું છે. સાડા સાત વાગ્યાનો ટાઈમ છે અને જોરદાર પડેલો છે. આખું આકાશ એક કર્યું એટલે લાગે છે કે વીજળીના કડાકા ભડાકા સાથે આજે મને એવું લાગે કે આખી રાત વરસાદ આવશે અને પવન પણ એટલો જ છે. હાલમાં જોઈ રહ્યા છો, આ બાજુ તો કંઈ દેખાતું જ નથી, એટલો બધો પડેલો છે, પણ થોડું અંધારું છે એટલે પડતો વરસાદ ઓછો દેખાય. સાડા સાત પૂણા આઠ વાગ્યા છે અને એમને એમ દ્રશ્યમાં જોઈ શકાય છે કે કેટલો વરસાદ છે. વીજળી પણ ચમકી રહી છે. હાલમાં આ છે દિયોદર તાલુકાનું ઓઢા ગામ, એટલે કે મારું ગામ છે, અને ત્યાં વરસાદ પડી રહ્યો છે. આ થોડું વ્હાઇટનેસ વધાર્યું છે એટલે લાગે એવું, બાકી અંધારા જેવું છે એટલે તમને દિવસ જેવા દ્રશ્ય નહીં દેખાય, પણ હાલમાં જોઈ રહ્યા છો, અહીંથી ખબર પડશે કે વરસાદ કેવો પડી રહ્યો છે. વીજળીના ચમકારા થઈ રહ્યા છે અને વરસાદ પણ એવી જ રીતે પડી રહ્યો છે. હાલમાં ભૂકા બોલાવે એવો કહેવાય કે જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે હાલમાં, અને આખું આકાશ એક થઈ ગયું છે એટલે લાગે છે કે આજે બરાબરની ધબડાટી બોલાવવાની લાગે છે. જેમ સૌરાષ્ટ્રમાં પડ્યો એવું એવું વાતાવરણ સર્જાયું છે સૌરાષ્ટ્ર જેવું. આ દ્રશ્ય ઉપરથી લાગતું છે કે કેટલો વરસાદ પડી રહ્યો છે. વીજળીના ચમકારા પણ છે અને એટલો વરસાદ છે અને સાથે પવન પણ એટલો જ છે. થોડું વ્હાઇટનેસ વધાર્યું છે એટલે, નહીં તો અહીંયા અંધારા જેવું છે. અત્યારે લાઇટ પણ નથી. લીમડાના ઝાડ ઉપરથી ખ્યાલ આવે કે કેટલો પવન હશે અને કેટલો વરસાદ છે. જોઈ રહ્યા છો વીજળીના ચમકારા. આ વખતે મને લાગે છે કે ધમાકેદાર ચોમાસું હશે, જેમ આગાહી કરી છે હવામાન વિભાગે, એવી ધબડાટી આ વખતે મને લાગે છે ચોમાસામાં વરસાદ બોલાવશે.
લાઇટ નથી અને અંધારું થયું છે એટલે આવા દ્રશ્યો તમને કદાચ લાગતા હશે, પરંતુ હાલમાં વીજળી અને વરસાદ બંને સાથે છે. સાડા સાત વાગ્યાનો, પૂણા આઠ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે એટલે થોડું અંધારું લાગે છે. પણ મને થયું કે બનાસ તકના દર્શક મિત્રોને હું વાકેફ કરું કે હાલમાં વીજળીના કડાકા સાથે, વીજળીના ચમકારા સાથે વરસાદ પડી રહ્યો છે અને સારો એવો પડી રહ્યો છે.